મસ્ત ચકલાના કલરવ સાથે આપણે કામ કરતા હોય ને મજા આવી જાય, આનંદ આવતો જાય આપણને. અને થોડીક વાર ઠંડો થશે એટલે બધો એક રસ થઈ જશે. હેલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં? આપ સૌ કુશળ હશો. આજે સવાર સવારમાં જ બ્લોગની શરૂઆત કરી નાખું છું. આજે અત્યારે વાગ્યા છે 6. મસ્ત પંખીઓનો કલરવ સાથે આપણે વિડીયોની શરૂઆત કરી. ઘણા સમય પછી તમને કલરવ સંભળાવી. હજી બારે પૂર્ણ અજવાળું થયું નથી અને પંખીઓનો કલરવ સામેની ઓરડીમાં. અમને અલાર્મ ક્યારે નથી રાખવું પડતું, આ કુદરતની કૃપા. ચાલો મિત્રો, આ કલરવ સાથે આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી કે સર્વનો દિવસ શુભમય હોય, સર્વની જિંદગી સુંદર હોય. અહીં ભગવાનના દર્શન કરી લઈએ. અહીં પૂજા આરતી કરી લીધી છે, દીવોબત્તી થઈ ગયા. આજે મને વહેલો વહેલો પ્રસાદ બનાવવાનો છે, તો પ્રસાદમાં બનાવું છું ફાડા લાપસી. ઘણાને ફાડા લાપસી કે, ઘણા મારામાં ઘઉંનો શીરો કે, બીજા શું કહેતા છો એ કહેજો. તો અહીં ઘઉંના ફાડા લઈ લીધા છે. ઘઉંનો ડાળો એક કટોરું એ કુકરમાં નાખી દઈશ. જેટલા લીધા છે, જેટલો ડાળો લીધો ફાડા એટલો જ આપણે ગોળ લેશું અને સામે એટલું ઘી છે. ઘી હું સરખે સરખું નથી નાખતી, શીરામાં અડધું ઘી નાખી, અડધા થોડું વધુ હોય એટલું સરસ. અને ગરમ પાણી મૂકી દીધું છે. ગરમ પાણી એક વાટકીની સામે 4 વાટકી જોઈએ, તો કુકર છે એટલે 3.5 વાટકી થઈ રહેશે. તો હવે આમાં હું ઘી નાખીને શેકી લઉં. જુઓ, આ શેકાય છે. ત્રણેક મિનિટથી હજી 2 ખંડ મિનિટ શેકશું તો કલર બદલી જશે. થોડોક બદલ્યો છે. અને અહીં મેં કિસમિસ તૈયાર કરી રાખી છે. મસ્ત ચકલાના કલરવ સાથે આપણે કામ કરતા હોય ને મજા આવી જાય, આનંદ આવતો જાય આપણને. તો આપણા ફાડા લાલ કલરના થઈ ગયા, ગુલાબી બદામી રંગના. એની અંદર હવે નાખી દઈએ આપણે એની અંદર આપણે નાખી દઈએ કિસમિસ. ગેસ કે સગડી હોય ધીમા કરી નાખી, કારણ કે નહીં તો પાણી નાખશું એટલે ઓલું થશે એકદમ. થોડી મસ્ત કિસમિસ ફૂલી ગઈ. હવે એની અંદર નાખી દઈએ આપણું ગરમ પાણી.
હવે નાખી દઈ ગોળ. બરાબર મિક્સ કરી અને કુકર ભીડી દઈ, બે સીટી કરાવશું તો સરસ થઈ જાય. આ સરસ એકદમ માપો માપ કરીએ તો ટાઈમ પણ ના લાગે અને જલ્દી પાકી પણ જાય અને એકદમ સરસ થાય. તો હવે આની બે સીટી થઈ જશે એટલે ચડી જશે એટલે તમને બતાવીશ. અહીં જો દાળ પલાળી રાખી દાળ ભાત બનાવવા માટે. દાળ વઘારી દીધી, ચડાઈ ગયા છે અને અહીંયા આપણી લાપસી થઈ ગઈ છે તૈયાર. આપણો શીરો. સીટી ચાર દેવી પડી છે, બે સીટીમાં ન પાક્યો. અને થોડીક વાર ઠંડો થશે એટલે બધો એક રસ થઈ જશે. હજી ગરમા ગરમ જ ખોલ્યો છે હવા કાઢીને એટલે. આ બાજુ મૂકી દીધા છે ભાત, જીરા રાઈસ. જમવાનું થઈ ગયું ચાલુ.
હો, જમવાનું ચાલુ. સવારનો શીરા. આવી જાઓ. શીરામાં દાળ ભાત, શીરો, ચટણી બે પ્રકારની, પરોઠા, એટલો શીરો સવારનો નાસ્તામાં. હવે નાસ્તા છે, પેલા શીરમ કહેતા બધા.
હા, તો જમણ થઈ યાર. બપોરે હાજર હશે ને એટલે કે હમણાં જમીન જઈશ સરખું. તો જો આપણી લાપસી કેટલી સરસ થઈ ગઈ છે, છૂટી છૂટી મસ્ત થઈ ગઈ છે ને. ભાત, દાળ, પરોઠા.
ફૂલ જમણ છે.
હવે કરી લઈ નાસ્તા. ફ્રી થયા ત્યાં સુધી 10:30 થઈ ગયા. ચાલો હવે એ કંઈક કરીએ વેસ્ટમાંથી બેસ્ટ. પણ ઉપર જાઉં છું કરવા માટે. અત્યારે એક ઓશીકું બનાવવું છે, જોઈએ શું બને છે. ઉપર જઈ તમને બતાવતી જઈશ વિડીયોમાં. પણ એ પહેલાં સુવિચાર લઈ લઈ. આજના સુવિચારની વાત કરીએ તો, જો કે મારી પાસે ઘણી સંપત્તિ નથી એટલે મારાથી કહી તો ના શકાય, પણ છતાંય મને લાગે છે એટલે કહું છું કે સંપત્તિનું બહુ ઘમંડ નહીં કરવાનું, અભિમાન નહીં કરવાનું. મારી પાસે સંપત્તિ છે એટલે મારી પાસે બધું જ છે અને હું કહીશ એમ થશે. આપણે સાજા નરવા છીએ ત્યાં સુધી બધું જ થશે, જેમ કહીએ એમ જ થશે. રાજ આપણા હાથમાં હશે. આપણા હાથમાં સંપત્તિ હશે ને તો જાણે રાજ હોય ને એવું થાય, લોકો આગળ પાછળ થાય. પણ આપણી બીમાર જ્યારે જાન લેવા બીમારી આવે ને આપણી પર, ત્યારે આપણી સંપત્તિને આપણા પર કેટલો ખર્ચ કરવો ને એ નિર્ણય આપણે નથી લઈ શકતા, એ બીજા કોઈક નિર્ણય લે છે. ત્યારે લોકો એમ કહે છે કે એ ખર્ચે ઉતરી જશે ભાઈ, દીકરા હોય કાંઈ નહીં બચે, એથી વાંધો નહીં, જે થાય અહીંયા આટલા કરો. અગર એમ કહે કે ઘણો બાપો કમાણા વાપરો એના માથે, તેડી જાઓ સારામાં સારી હોસ્પિટલ પર. પણ એ જે કોઈ ફેંસલા છે એ ફેંસલા આપણે નથી લઈ શકતા. જ્યારે આપણે જાન લેવા બીમારી, જ્યારે છેલ્લી ઘડીઓ પર બીમારી છે, ત્યારે આપણી સંપત્તિ હોવા છતાં આપણી સંપત્તિ વાપરવી કે ન વાપરવી એનો ફેંસલો બીજા લોકો લે છે. દીકરો પણ લે છે કે મારા બાપ પાછળ શું કરવું કે ન કરવું. મારી કમાયેલી સંપત્તિને હું એમ ન કહી શકું કે મારો ખર્ચ કર, કારણ કે હું મારી તંદુરસ્તી નથી. તંદુરસ્તીમાં આપણો ફેંસલો આપણે કરીએ સંપત્તિનો. જ્યારે તંદુરસ્તી નથી ત્યારે ફેંસલો બીજા કરે છે. ચાલો મિત્રો, હવે આપણે ઘણા દિવસથી કામ આપણું અટક્યું પડ્યું છે તો કરી લઈએ જલ્દી જલ્દી. એમને ત્યાં ઓસીકું જોઈએ છે, ફેક્ટરી જાય છે, કપાસવાળું નથી જોઈતું, કપાસ વગરનું મને હલકું ભારે એક ઓસીકું બનાવી દે કે છે. ચાલો આજે બનાવીએ આપણે ઓસીકું.
મિત્રો, આજે મંડીએ કંઈક નવું જૂનું કરવા, ક્યાંક વેસ્ટ માંથી બેસ્ટ અને જૂની વસ્તુને કેમ નવી. ઓહો, પગ નહીં ચાલે, બેસાઈ ગયું પલાઠી વાળીને. જુઓ, આ જૂના ઓશિકા મારી બેને બનાવી આપ્યા છે. કપાસ મારી માતાએ આપ્યો તો બંને બહેનોને. આજ માની યાદોને તાજી કરું. પણ આ છે ને તે જે તે સમય ઉતાવળો અને મારી બેનને એટલા કામ હતા, એટલા કામ કરતા, એમાંથી એને તોય મને તૈયાર કરીને આપ્યા હતા. આ ચોરસ જેવું લાગે છે, થોડુંક દબાઈ પણ ગયું છે. કપાસ સારો છે વાડીનો, એટલે શું વિચાર્યું કે આ ખોલી નાખું, કપાસને સુકાવી તપાવીને ફરી ભરી લઉં અને આને થોડુંક સાંકડું બનાવી લઉં, અગર નવું કોઈ કવર સીવી લઉં. આને આ કરીશ તો આને હવે સુધારવું છે. હવે પહેલાંની જૂની સિસ્ટમ નહીં ચાલે. આ બધું કાઢી નાખી. હવે છે ને પેકિંગવાળું અગર ચેનવાળું નાખી દઈએ ને તો મેલું પણ ન થાય આગળથી ને. હવે આ પણ બદલાવી નાખી. વેસ્ટમાંથી બેસ્ટ કહું તો આમાંથી પણ બની શકશે. જુઓ, ક્યાંય ઘસાયો નથી, માત્ર રબડ ઉતરી ગઈ છે, એટલે એ પહેરવા યોગ્ય રહ્યો નથી એમ કે છે. તો એને પેલું આને કાપી લઉં ને પછી એને બનાવું, તો અંદરનું કવર આનું પણ સરસ થઈ શકશે. તો કામ કરી આને કાપીને ખુલ્લું કરી લઉં બંને બાજુથી. આ કડક ભાગ બધો કાઢી નાખવાનો. આમાંથી આપણે ચોરસ બનાવી લઈશું અને સીવી લઈશું, પછી તમને બતાવું કઈ રીતે સીવ્યું, બરાબર ને? જુઓ, આ ચારે પાર્ટ મેં સરખા છૂટા કરી લીધા. વચ્ચેથી અહીં વચ્ચેથી ચેન ને એ બધું કાઢી લીધું. હવે છે ને આ બે વચ્ચે આપણે એક સાંધો મારી દઈશું. અહીં વચ્ચોવચ્ચ સાંધો મારી અને પછી આ રીતે માપી લેશું ત્યાં.
હવે ચારે ભાગને આપણે સિલાઈ મારી લઈએ, એટલે એને પેલા ઉલટા કરવા પડશે તાકી સામે સીધા થાય. એટલે તો જો આપણે આ વચ્ચેથી સિલાઈ કરી લીધી એટલે બે પડ થઈ ગયા તૈયાર.
હવે આપણે એને ચારેકોર સિલાઈ મારી રાખશું અને આપણે અહીં થોડી આટલી જગ્યા રાખશું. આની અંદરથી કપાસ ભરો તો કપાસ, પણ હું કપાસ નથી ભરવાની, આગળ શું ભરું છું તમને બતાવું છું. જે ભરવા માટેની અહીં જગ્યા રાખશું આપણે અને બાકી ચારેકોર સિલાઈ કરી લઈએ. જુઓ તો આ ચારેકોર સિલાઈ થઈ ગઈ. હવે આને પલટાવી લઈએ એટલે આપણું ખોળિયું થઈ જાય તૈયાર. થઈ ગયું તૈયાર. હવે એની અંદર ભરી લઈએ આપણે. આ કોટન છે, સાડીના ને એવા હોય ને તો થોડુંક વધુ પોચું થાય, એટલે આવા નાના નાના પીસ બનાવી લઉં. ઝીણા ઝીણા કટકા કરીને તો પોચું થાય, કપાસ ટાઈપનું પોચું થાય, એટલે નહીં તો જાડા જાડા તો મોટા મોટા તો છે જ, ભરીએ તો ભરાઈ જાય, તો ઘંટા જેવું લાગે. એટલે આમ આપણે આને કાપી લઈએ. આ ઓસીકું છે ને ક્યારે ગરમી ન કરે, બેસવું હોય ગાડીમાં, મશીન પર બેસીને જેની પર સીટ તરીકે વાપરવું તો આવા કોટનના કટકાવાળું કરવાનું. તો જુઓ કટકા કરી કરીને મેં ભરી લીધું અને એકદમ પોચું થયું. પછી ભલે દબાય, ઘણું જૂનું થાય ત્યારે, પણ ઝીણા કટકા કરીને તો પોચું થાય ને વજનમાં પણ હલકું થાય, નહીં તો જાડા જાડા હોય તો વજનવાળું થઈ જાય. હવે આનું મોઢું આ જે છે એને સીવી લઈએ. હાથથી પણ સીવી શકાય ને મશીનથી સીવવું હશે તો આમ ધક્કો દઈને સીવીને પછી સરખું કરી લેવાશે. આ સીવાઈ ગયું, સરસ થઈ ગયું તૈયાર. આનો કવર બનાવશું ને એ પણ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું છે, તો એની માટે પણ મેં લીધી છે જો જેંગીસ. આજકાલ છોકરીઓને એવું કામ છે ને કે અમે તો થીગડા દઈને પહેરતા, <laughs> એવો સમય હતો, પણ હવે તો ક્યાંક દાગ થઈ જાય તો એ પહેરે નહીં. ને છે સરસ ને સ્મૂથ છે એકદમ કપડું. આપણે આનું બનાવશું કવર. તો પેલું છે ને હું આને ખોલી લઉં, જેમ ઓલાને ખોલ્યું એમ આને કાપી નાખું. અહીંથી નીચેના પાંચાને કાપી લઉં. કપાઈ ગયા. હવે આને ખોલીને છૂટું કરી લઉં આને માપનું રાખીને. બરાબર નીકળી આવે છે ખિસ્સા સુધી બરાબર. એટલે એને ખોલી છૂટું કરી લઉં, પછી તમને બતાવું. તો જો ખોલી અને મેં અહીંયા સિલાઈ કરી લીધી, કારણ કે આમાં 300 એટલે આ ત્રાસી સિલાઈ આપણે મારી લીધી, આ બાજુથી આ ત્રાસમાંથી મારી લીધી. હવે એને માપી લઈએ આપણે. થઈ જશે બરાબર માપનું. એટલે અહીં વધારાનું આ કટિંગ કરી અને પાછી આના ચારે કોર સિલાઈ મારી લઈ.
તો જો આપણો આ કવર થઈ ગયો તૈયાર. આ બાજુથી આપણે આટલું અડધું પાછું વાળીને સીવ્યું છે. હું કહેતી ચારેક સિલાઈ લઈ લઈ પા. તો અને જો પહેરાવી મેલું પણ ન થાય ને નીકળે પણ નહીં, અને પાછું આપણે પલટાવી લઈએ. હવે આજે આપણે વધારાનું રાખ્યું છે ને એની અંદર નાખી દઈએ આમ. હવે ન દોરીની ઝંઝટ કે ન બટન જોઈએ. લગભગ મોટે ભાગે આવા જ થઈ ગયા છે બધે. રેડી લઈ છે એ આવા જ આવે છે. આ વેસ્ટમાંથી બેસ્ટ આઈડિયા તમને કેવો લાગ્યો? આશા રાખું છું કે તમને ગમ્યો હશે, કારણ કે આની અંદર બધું જ વેસ્ટ છે. અંદર ભરી એ કતરણ પણ વેસ્ટ, આપણે અંદરની આ જે ખોડ સીવી એ પણ વેસ્ટ, અને આ પણ એ જૂના કપડાં, જૂના કપડામાંથી નવું થાય. અમારી દાદી નાની માં એમ કહેતી કે કપડાં જૂના ને ગોદડા નવા. તો હું પણ એ જ આઈડિયા કરી રહી છું. આશા રાખું છું કે આપને ગમશે. ચાલો બીજા કપાસના કરવા છે તમને. હજી આ કામ પડ્યું છે બાકી, આ બધું નવું કરવાનું છે. કપાસ ઘણો બધો છે, ત્રણેક ઓશિકા થાય એટલો એને પછી કરીએ. આ વેસ્ટમાંથી બેસ્ટ કર્યું, હજી આ કપાને સુકાવીને પોચો કેમ કરવો એ કરશું. ચાલો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આશા રાખું છું કે ગમ્યો હશે. સાંજ પડવા આવી છે, વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળીએ છીએ આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, નવી ટિપ્સ સાથે કે નવી કોઈ રસોઈ સાથે, બરાબર ને? ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.